રાધનપુર કુંભારવાસ લીંબડીવાસ ખાતે ગૌ માતાની જાહેરમાં હત્યા કરવામાં આવી છે અને હિન્દુ સમાજની લાગણી દુભાતા અત્યારે સુરભી ગૌશાળાએ મોટી સંખ્યામાં હિન્દુઓ ભેગા થયા છે. આપ ધારાસભ્ય તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તા પણ પહોંચ્યા છે, શું કહેવા માગો છો આ બાબતે?
આ તો બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ વિધર્મી કસાઈએ હકીકતમાં હત્યા કરી છે. ગૌ માતાને જે મારીને હત્યા થઈ છે એ કદાપી સાંખી ના લેવાય, કારણ કે આખા તમામ હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચી છે, દુભાણી છે. તો પોલીસે પણ અહીંયા તરત કાર્યવાહી કરીને એ જે હત્યારો હતો એને જેલમાં ધકેલ્યો છે, પણ એનાથી પૂરું ન થાય, કારણ કે આવા જે હત્યારા જેને ગૌ માતા કહેવાય છે, જેનામાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એ હિન્દુઓની માતા ગૌ માતાને જેણે ખરેખર આ હત્યા કરી છે એને કડકમાં કડક આકરી સજા થાય એવી તમામ હિન્દુઓની લાગણી દુભાણી છે. અહીંયા અત્યારે સુરભી ગૌશાળામાં એ ગૌ માતાને લાવીને ડૉક્ટર દ્વારા એનો પીએમ થવાનો છે અને ગૌ માતાની અહીંયા એ સમાધિ આપવાની છે. અને હિન્દુઓમાં એટલો બધો આક્રોશ છે કે જેણે હત્યા કરી એને કડકમાં કડક સજા થાય, નહીં તો હિન્દુઓની એવી વાત છે કે અમને આપો એને તો અમે સજા આપીએ, પણ સરકાર એને કાયદો કાયદાનું કામ કરશે, જેથી કરીને આને ફાંસીથી ઓછી સજા ન થાય એવું હું ધારાસભ્ય તરીકે કહું કે અહીંયા એનો દાખલો બેસાડવો જોઈએ અને ગૌ માતાની હત્યા અટકાવવી જોઈએ.